Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળમાં ગઈકાલે તારીખ ઓગણીસ અગિયારમો મહિનો બે હજાર પચીસના રોજ ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલનો જે રીતે દરોડો પડ્યો છે, જે બાબતની સંપૂર્ણ ઘટના બાબતે આપણે વાતચીત કરવાની છે. આજરોજ વેરાવળ શહેરમાંથી ખાસ કરીને એ વાતચીત કરવાની છે કે વેરાવળ શહેરમાં ગઈકાલે સવારની ગણતરીની કલાકોમાં જ ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આ દરોડો પાડવામાં આવ્યો છે અને વેરાવળ શહેરના હોડકો સોસાયટીમાં આ ટેન્કરોને પકડવામાં આવ્યા છે અને આ ટેન્કરમાં લગભગ ત્રણ જેટલા આરોપીઓ જે મજૂરિયાત વર્ગના હોઈ શકે એવું જાણવા મળી રહ્યું છે. આ ત્રણ આરોપીને અત્યારે હાલ વેરાવળ સિટી પોલીસ સ્ટેશન દ્વારા દબોચી લેવામાં આવ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીને જેલ હવાલે કરી દીધા છે અને આ ત્રણે ત્રણ આરોપી વિરુદ્ધમાં પણ કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પણ વિશેષ એ જાણવા જેવું છે કે આ ત્રણ આરોપીઓ તો ફક્ત મજૂરિયાત હતા કે એ બહાર ગામથી માલ લઈને આવતા હતા ટેન્કરમાં, પણ આના સિવાયના આ માલ કેનો હતો, આ ટેન્કરો જે માલિકોના હતા એ બાબતે પણ માહિતી મળી ગઈ છે. કેટલા ટેન્કરો, કેટલા પિકઅપ બોલેરો વાહનો હતા જેના માધ્યમથી લાખો રૂપિયાનો દારૂનો માલ લઈને આવવામાં આવ્યો હતો. જે લાખો રૂપિયાના દારૂના માલમાં કઈ કઈ ક્વોલિટી, કેટલા કેટલા નંગ, એ સંપૂર્ણ વિગત આપને મળશે. ધ ગીર સોમનાથ લાઈવમાં જોડાતા રહેજો, આપને સંપૂર્ણ વિગત મળશે કે દારૂમાં કયા કયા પ્રકારની ક્વોલિટીમાં કેટલો કેટલો નંગ નો દારૂનો જથ્થો આવ્યો છે અને કેટલો માલ પકડાયો છે ગઈકાલે, એ બાબતે માહિતી મળશે. હાલ અત્યારે કોઈ મુખ્ય આરોપી સુધી પોલીસ પહોંચી નથી. અત્યારે હાલ તપાસ ચાલુ છે. હજુ સુધી પણ જેટલા પણ મુખ્ય આરોપીઓ હતા એના વિશે કોઈ માહિતી નથી મળી રહી કે આનો મુખ્ય માલિક કોણ છે, એટલા રૂપિયાનો, લાખો રૂપિયાનો દારૂ ડિલિવરી કરવા માટે કોને મંગાવ્યો છે. વાત એટલી જાણવા મળી રહી છે કે ભાઈ બહારના રાજ્યોમાંથી ટેન્કરો પિકઅપ બોલેરોમાં માલ ભરીને લઈને આવ્યા છે અને એ વિષય બાબતે બાતમી મળી ગઈ હતી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના જે પીઆઈ જે છે બ્રહ્મભટ્ટ, બ્રહ્મભટ્ટજી કરીને એક પીઆઈ છે, પીબી બ્રહ્મભટ્ટ પોલીસ ઇન્સ્પેક્ટર છે સ્ટેટ મોનિટરિંગ સેલના ગાંધીનગરથી, એમના આ વિષય બાબતે માહિતી મળી છે. બાતમી મળતા તાત્કાલિક એમને પીછો કર્યો આ ગાડીઓનો અને એમની વેરાવળ શહેરના હોડકો સોસાયટીમાં અટકાયત કરી. બોલેરોના પિકઅપ સાથે, ટેન્કરો સાથે ત્રણે ત્રણ આરોપીને વેરાવળ શહેર સિટી પોલીસ સ્ટેશનને સોંપી દીધા, જેલ હવાલે કરી દીધા છે. હાલ એમના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે, પણ હજુ સુધી મુખ્ય આરોપી વિશે કોઈ પણ જાતની માહિતી કે જાણકારી મળી નથી અને જ્યારે મળશે ત્યારે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપના સુધી મુખ્ય આરોપીના નામ, સંપૂર્ણ વિગત પણ જાણવા મળશે. તો અત્યારે હાલ આપણે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જે માહિતી મળી રહી છે વેરાવળ પોલીસ સ્ટેશનમાંથી, તે મુજબની માહિતી આપના સુધી હું પહોંચાડીશ. તો નવા દર્શક મિત્રો હોય તો જોડાતા રહેજો. આપણે વિસ્તારપૂર્વક સમાચારમાં નજર કરીએ. વેરાવળ સિટી પોલીસ સ્ટેશન, જિલ્લો ગીર સોમનાથ, ગઈકાલ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ પ્રોહિબિશન એક્ટ કલમ હેઠળ પાસઠ એકાઉંશ એકાઉંશ એકસો સોળ બીકાઉંશ એક્યાસી ત્યાસી અઠ્ઠાણું બે કાઉંશ તથા ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ને અગિયાર ત્રણ કાઉન્સ એકસો ચૌદ ચાર મુજબ નો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમજ ફરિયાદી મુજબ જાણવા મળી રહ્યું છે કે આરોપી વિરુદ્ધમાં હકીકત લખી લઈ અને બરાબર મોકલી આપેલ છે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ગાંધીનગર ખાતે, તેમજ સ્ટેશન ડાયરી એન્ટ્રી કરી ગુનો નોંધવામાં આવ્યો છે. તેમજ બી એન એસ એસ એકસો છોતેર નો જાહેર રિપોર્ટ કરી પંચનામા વિગતો, મુદ્દામાલ પાવતી બનાવી મુદ્દામાલ સંભાળી લઈ આગળની વધુ તપાસ બાબતે યોગ્ય કરવામાં આવશે. તેમજ ફરિયાદી છે ગુજરાત રાજ્ય ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલના જે હેડ કોન્સ્ટેબલ છે, જેના બારામાં માહિતી હું નહીં આપી શકું, ફક્ત એટલું જ કહી શકીશ. અને પેલા નંબરના આરોપી છે રેનિશ નામ છે, રેનિશ કોટડિયા. બીજા નંબરના આરોપી છે પાર્થ રૂપાણી અને ત્રીજા નંબરના આરોપી છે ઉમેશ ઉર્ફ ધમો ખાપંડી. આ ત્રણ જેટલા આરોપી હાલ પકડાયા છે, જેના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્રણે ત્રણ અત્યારે જેલના હવાલે છે. તેમજ વોન્ટેડ વોન્ટેડ આરોપીની વિશે માહિતી નહીં આપી શકું, પણ બહારના રાજ્યોમાંથી પણ આ ટેન્કરો ભરાઈ ભરાઈને આવ્યા હતા વેરાવળ શહેરમાં અને ગઈકાલે જે હોડકો સોસાયટીમાં રેડ પાડવામાં આવી હતી, સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, એમાં બાર ગામના રાજ્યોના પણ વાહનો વેરાવળ શહેરમાં પ્રવેશ કર્યો હતો. જે ટેન્કરો આવ્યા હતા, પછી પિકઅપ બોલેરો આવ્યા હતા. જે પોકે જે પિકઅપ બોલેરો જે છે એ તો લગભગ ગુજરાતમાંથી છે અને લોકલમાંથી પણ હોઈ શકે. પિકઅપ બોલેરો છે જે કંપનીના છે, કંપનીના લેબલવાળા છે. પછી બીજા જે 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 છે કંપનીના લેબલવાળા જે ટેન્કરો જે છે એ બહાર ગામના છે. તો આ તમામ અજાણ્યા ઈસમો વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે વોન્ટેડ આરોપી છે, જેના નામ હું આપને આપી નહીં શકું. અને બીજા નંબરમાં આ ગુનાનું સ્થળ કે જ્યાંથી અટકાયત કરવામાં આવી હતી આરોપીની, જે વિષય બાબતે એ સ્થળનું એડ્રેસ પણ આપને જણાવી દઉં કે જે વિષય આપણો જે છે કે ભાઈ, ગઈકાલે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ બુધવારના દિવસે વેરાવળ શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. અને આ દરોડાનું સ્થળ કયું છે તો ગુનાનું સ્થળ છે ઓપન પ્લોટ, હુડકો સોસાયટી, વેરાવળ ટાઉન વિસ્તાર, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. આ સ્થળ ઉપરથી જ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને આ ગાડી, મુદ્દામાલ, આરોપીને જપ્ત કરી લેવામાં આવ્યા હતા. તેમજ હાલ આગળની કાનૂની કાર્યવાહી તપાસ કરવામાં આવી રહી છે. તેમજ અંતિમ વિષય સાથે આપણે વાતચીત કરી લે, મુદ્દામાલ દારૂમાં કયા પ્રકારની કઈ કઈ ક્વોલિટી નો કયો મુદ્દો માલ, દારૂમાં પણ ક્વોલિટી આવે છે અને આ દારૂની ક્વોલિટીમાં મુદ્દામાલમાં કઈ કઈ ક્વોલિટીના કેટલા કેટલા નંગો પકડાયા છે જે બાબતે આપણે સંક્ષેપમાં જણાવી દઉં. વિદેશી દારૂની તથા બિયરની નાની મોટી બોટલ કુલ નંગ ઓગણીસ હજાર ત્રણસો ને પંચોતેર. પછી મોબાઈલ નંગ પાંચ મળી આવ્યા છે. રોકડ રૂપિયા ઇઠોતેરસો મળી આવ્યા છે. તાડપત્રી નંગ એક, દોરડું નંગ બે, સાતસો રૂપિયા. મુદ્દામાલની કુલ કિંમત કુલ રૂપિયા પંચ્યાસી લાખ એકસઠ હજાર સાતસો વીસ રૂપિયા, જેના અંદર તમામ પ્રકારની વિગત આવી ગઈ છે. જેમ કે પિકઅપ પિકઅપ ગાડીઓ જેટલી પકડાઈ છે, ટેન્કરો જેટલા પકડાઈ ગયા છે, બારગામ રાજ્યના રજીસ્ટ્રેશન વાળા જેટલા પણ ટેન્કરો હતા બધા પકડાઈ ગયા છે. વેરાવળ શહેરના કોઈ કદાચ હોઈ શકે રજિસ્ટર વાળા પિકઅપ વાહનો તો એ પણ પકડાયા છે. ગુજરાતના જે લેબલ કંપનીના પિકઅપ વાહનો જે હતા બોલેરો એ પણ પકડાઈ ગયા છે. તેમજ હાલ હવે જાણવાનું એ છે, જોડાતા રહો the Gir Somnath live ન્યૂઝમાં, કે આના મુખ્ય સૂત્રધાર કોણ છે, આના મુખ્ય આરોપી કોણ છે કે જેના દ્વારા લાખો રૂપિયાનો દારૂનો માલ વેરાવળ શહેરમાં ઉતારવામાં આવ્યો હતો. અને જ્યારે જ્યારે રેડ પડે છે ત્યારે દારૂનો માલ ગાડીઓ સાથે, ટેન્કરો સાથે, પિકઅપ વાહનો સાથે પકડાઈ જાય છે, મજૂરિયા આરોપીઓ પકડાઈ જાય છે, પણ હજુ સુધી મુખ્ય સૂત્રધાર કે મુખ્ય આરોપીઓ પકડાતા નથી. તો the Gir Somnath લાઈવના માધ્યમથી ગુજરાત રાજ્ય પોલીસને તેમજ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલને મારી વિનંતી, મારી અપીલ છે કે આવનારા સમયમાં આપના દ્વારા મુખ્ય સૂત્રધારોને, મુખ્ય આરોપીઓને જો પકડવામાં આવે તો ભારી સંખ્યામાં જે દારૂનો જથ્થાનો માલ પિકઅપ વાહનોમાં, ટેન્કરોમાં પકડાય છે, એ ના પકડાય ને અહીંયા વેરાવળ સોમનાથ સુધી પહોંચે નહીં. જેમ કે ગીર સોમનાથ, વેરાવળ તેમજ ગીર સોમનાથ જિલ્લાની પોલીસ આપના સાથ સહકાર સહયોગમાં હર હંમેશા માટે રહેશે. પણ મેન વસ્તુ, મુખ્ય મુદ્દાના મુખ્ય જે સૂત્રધાર જે છે, મુખ્ય જે આરોપી છે દારૂના ધંધાના, જો એ પકડાઈ જાય તો સો ટકા ગીર સોમનાથ, વેરાવળ, ગીર સોમનાથ જિલ્લો દારૂબંધી તરીકે હંમેશા માટે હંમેશા માટે ઓળખાય. આપણું ગુજરાત દારૂબંધ તરીકે, દારૂબંધી તરીકે ઓળખાય છે, પણ અમલવારી થતી નથી. અમલવારીમાં ક્યાંક ને ક્યાંક આપણી બધાની ખામી અને કમીઓ રહી જાય છે, જેના કારણે મુખ્ય આરોપીઓ, મુખ્ય જે ગુનેગારો છે એના સુધી પહોંચી નથી શકતા. ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ the Gir Somnath live news ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.